સુરતના પાંડેસરામાં ગતરોજ એક ચાર વર્ષની બાળકીને કૂતરાઓએ હુમલો કરી મોતને ઘાટ ઉતારી હતી. શ્વાન અચાનક જ હુમલો કર્યો હતો અને ત્યારે આ મામલે સુરતના મેયર દક્ષેશ માવાણીએ નિવેદન આપ્યું હતું, જેમાં તેમણે જણાવ્યું હતું કે અમે આ મામલે નક્કર કાર્યવાહી કરીશું, પરંતુ નોનવેજ ખાનારા લોકોને તેમણે સૂચન કર્યું કે નોનવેજ વેચતા લોકો અને ખાનારા લોકો કચરો ગમે ત્યાં ફેંકે છે અને આ ખાવા માટે શ્વાનો પ્રેરાય છે અને તે સમયે નજીકમાં નીકળતા લોકો પર શ્વાનો હિંસક બની જતા હોય છે. રખડતા શ્વાન દ્વારા હિંસકો હુમલો કરવાની ઘટના રોજબરોજ પ્રકાશમાં આવતી હોય છે અને જેમાં ગત રોજ પણ ચાર વર્ષની બાળકી પર શ્વાનના ઝુંડ દ્વારા હુમલો કરાતા બાળકીનું અવસાન થયું હતું. અને પછી શ્વાન મામલે મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું હતું કે ગતરોજ પાંડેસરામાં જે ઘટના બની તે ખૂબ જ દુર્ઘટ હતી અને ત્યારે ખૂબ જ દુઃખ થયું આ ઘટના જાણીને. પરિવારને હું સંવેદના વ્યક્ત કરું છું અને હમણાં અમે નવો કોન્ટ્રાક્ટ રિન્યુ કર્યો છે. લગભગ સાતેક હજાર શ્વાનોના રસીકરણ અને ખસીકરણ માટે પણ અમે અહીં કર્યા છે અને ત્યારે પાંડેસરા એરિયામાં ઘણા ડોગ બાઇટના કિસ્સા સામે આવ્યા છે. એરિયાને આઈડેન્ટિફિકેશન કરી અને એરિયામાં જેટલા પણ શ્વાન છે તેને લઈ ત્યાં રસીકરણ અને ખસીકરણ કરીશું અને ત્યારે ખાસ અહીં નક્કર પગલાંના આધારે એનું મોનિટરિંગ કરી અને વિડીયોગ્રાફી કરી અમે રસીકરણ અને ખસીકરણ કરીશું. વધુમાં જણાવ્યું હતું કે પ્રજાને પણ નમ્ર અપીલ કરું છું કે નોનવેજ ખાઈને કચરો રસ્તા પર નાખતા હોય તો તે કચરો અયોગ્ય જગ્યાએ નહીં નાખો. ઘણી વખત અયોગ્ય જગ્યાએ કચરો નાખી રાહદારીઓ જતા રહે છે અને ત્યારે આ કચરો ખાવા માટે શ્વાન કંઈક ને કંઈક કંફોડતા હોય છે અને ત્યાંથી કોઈ રાહદારી પણ નીકળે છે અને ત્યારે શ્વાન હિંસક બને છે અને ત્યારે આવી ઘટના થાય છે. અરે અમારે આ બધું ધ્યાને આવ્યું છે. ઘણી જગ્યાએ કેનાલ પર ઘણા લોકો નોનવેજ વેચે છે અને નોનવેજ વેચી થોડો ઘણો કચરો નાખી લોકો ચાલ્યા જતા હોય છે અને કચરામાંથી નોનવેજ ખાઈને ઘણી વખત શ્વાન એવી રીતે હિંસક પણ બનતા હોય છે અને આવી ઘટના બીજી વખત ના થાય તે માટે સુરત મહાનગરપાલિકા આવનારા સમયમાં અલગ અલગ બજેટ ફાળવી યોગ્ય પગલાં ભરવા જઈ રહ્યું છે. અને વધુમાં તેમણે જણાવ્યું હતું કે સુપ્રીમની ગાઈડલાઈન છે કે અમે જ્યાંથી શ્વાનને પકડીએ છીએ ત્યાં અમારે સાતથી આઠ દિવસમાં શ્વાનને છોડી દેવાના હોય છે અને ઘણીવાર અમે શ્વાન નથી છોડતા તેવા કિસ્સામાં એક નાગરિકે કેસ પણ કર્યો હતો, અમારો શ્વાન છોડવા તમે કેમ નથી આવતા તેવું કહ્યું હતું અને એટલા આવા કિસ્સામાં અમારા પણ હાથ બંધાઈ ગયા છે. અને હવે આવનારા સમયમાં સુરતમાં હાલમાં શ્વાન કેટલા છે તેની અમે મતગણતરી પણ કરીશું અને શ્વાનની ગણતરી ખાસ કરવાના છે અને ત્યારબાદ કેટલાક ડોગ્સ છે તેની ડોઝ રસીકરણ બાકી છે, ખસીકરણ બાકી છે તે અમે આપીશું અને તેનું મોનિટરિંગ કરીશું. આવા બનાવ ન બને તે માટે ખાસ તકેદારી પણ રાખીશું. તો આપણું સુરત કાર્યક્રમમાં મહત્વના સમાચારમાં હાલ બસ આટલું. વધુ સમાચાર માટે જોતા રહો IndiaNewsGujarat, ગુજરાતની ધડકન. નમસ્કાર.